નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી YouTube channel Government Jobs Info પર. મિત્રો, વિડીયોમાં આજે આપણે વાત કરશું હાલમાં શરૂ એવી ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત વિશે, જેમાં તમે જો ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા તેમજ સ્નાતકની લાયકાત ધરાવતા હોવ તો તમે આજે જ અરજી કરી શકો છો. તો મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોજો તેમજ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને રોજબરોજ સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. તો મિત્રો, વિડીયોમાં આપણે આગળ વાત કરશું ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પોસ્ટનું નામ છે મદદનીશ ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર, અધિક મદદનીશ ઇજનેર તેમજ વિવિધ મદદનીશ પ્રાધ્યાપક માટેની સિત્તેર જેટલી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો બી બીટેક, એમડીએસની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા જીપીએસસીની ભરતી અંતર્ગત મિત્રો અરજી કરી શકશે. વયમર્યાદા એકવીસથી છત્રીસ વર્ષ સુધીની છે, જેમાં નિયમ મુજબ તમને સરકારશ્રીના નિયમાનુસાર તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, તો ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. જીપીએસસી અંતર્ગત મિત્રો આ જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર માટેની ચૌદસો ને સત્તાણું જગ્યાઓ માટેની અહીંયા એસબીઆઈમાં ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બી બીટેક, એમટેક તેમજ એમસીએ, એમએસસીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની જે જગ્યા છે તેના માટે અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર માટે તો ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, તો ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. મિત્રો, એસબીઆઈ અંતર્ગત આ ભરતી જાહેરાત વિશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસીમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સૈનિક, ફાયરમેન તેમજ સબ સ્ટેશન ઓફિસર જેવી વિવિધ જગ્યાઓ માટેની ચોસઠ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ધોરણ દસ પાસ, સ્નાતક તેમજ ફાયરમેન, સબ ઓફિસર, સ્ટેશન ઓફિસરનો જે કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે, જેમાં સરકારશ્રીના નિયમાનુસાર જે નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે સૈનિક, ફાયરમેન તેમજ સબ ઓફિસર, સ્ટેશન ઓફિસરની જે વિવિધ જગ્યાઓ છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત, જેમાં અરજી કરી શકો છો. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મિત્રો, તો મિત્રો, જીએસપીસી એલએનજી લિમિટેડ એટલે કે જીએલએલમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો શિફ્ટ ઓપરેટર, એન્જિનિયર તેમજ ઓફિસર માટે, ડેપ્યુટી મેનેજર માટે તેમજ હેડ માટેની તેર જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જીએસપીસી એલએનજી લિમિટેડ અંતર્ગત. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા, બી બીટેક તેમજ સંલગ્ન અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો બત્રીસ વર્ષ સુધી અહીંયા વયમર્યાદા છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે શિફ્ટ ઓપરેટર, એન્જિનિયર, ઓફિસર તેમજ ડેપ્યુટી મેનેજર હેડ માટેની જગ્યા અંતર્ગત જીએસપીસી એલએનજી લિમિટેડમાં તમે અરજી કરી શકો છો મિત્રો. છવ્વીસ નવ બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો New India Assurance Company Limited, જે એનઆઈએસીએલના નામે જાણીતી છે મિત્રો, જેમાં એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની એકસો ને સિત્તેર જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાત વિશેની વાત કરીએ તો ગ્રેજ્યુએટ એટલે કે કોઈપણ સ્નાતક થયેલા ઉમેદવારો છે, સીએ, એમબીએ તેમજ એમકોમની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો એડમિનિસ્ટ્રેટિવની ઓફિસરની જે એનઆઈએસીએલ અંતર્ગત ભરતી જાહેરાત છે, જેમાં અરજી કરી શકે છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે જે અહીંયા અરજી કરી શકશે, જેમાં કેન્દ્ર સરકારના જે નિયમો અનુસાર મિત્રો, નિયમ મુજબ અહીંયા છૂટછાટ તમને વયમર્યાદામાં મળી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી તમે જે એનઆઈએસીએલ અંતર્ગત મિત્રો અરજી કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર અંતર્ગત અઠ્યાસી હજાર સુધીનું પગાર ધોરણ છે તમને મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. આગળ વાત કરશું નવી એક જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો The Daman and Diu State Cooperative Bank Limited, જે ડીડીએસસીબીએલ અંતર્ગત જાણીતી છે મિત્રો, જેમાં એસોસિએટ જનરલ તેમજ લીગલ ઓફિસર તેમજ ઓફિસર ગ્રેડ ટુ માટેની અહીંયા બાર જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો, સીએ તેમજ સીએસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા એસોસિએટ જનરલ તેમજ એસોસિએટ લીગલ ઓફિસર ગ્રેડ ટુની જગ્યા માટે અરજી કરી શકે છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા છે તે પાંત્રીસ વર્ષ સુધીની છે. છેલ્લી તારીખની વાત કરીએ અરજી કરવાની તો ત્રણ દસ બે હજાર ચોવીસ સુધી અહીંયા તમે અરજી કરી શકશો મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો વિવિધ જગ્યાઓ અનુસાર ઓગણસાઠ હજાર છસો ચાલીસ સુધી અહીંયા પગાર ધોરણ છે તે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. The Daman and Diu State Cooperative Bank Limited અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ISRO, Human Space Flight Centre ISRO H S F C અંતર્ગત મિત્રો વૈજ્ઞાનિક માટેની ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ ટેકનિશિયન જેવા વિવિધ પદો અંતર્ગત નવ્વાણું જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાત વિશેની વાત કરીએ તો ધોરણ દસ પાસ, ડિપ્લોમા, સ્નાતક, બીએસસી, બીટેક તેમજ આઈટીઆઈની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા જે વિવિધ જગ્યાઓ અંતર્ગત અરજી કરી શકશે મિત્રો.
અરજી અંતર્ગત મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની ઉમેદ અ, જે ઉંમર ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો નવ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી વૈજ્ઞાનિક, ટેકનિકલ આસિસ્ટન્ટ, ટેકનિશિયનની વિવિધ પદો અંતર્ગત મિત્રો ભરતી અંતર્ગત અરજી કરી શકશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ISRO Human Space Flight Centre જે છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ તેમજ ઇલેક્ટ્રિકલ માટેની કુલ છ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ અથવા તો બીટેકની લાયકાત ધરાવતા હોય તેમજ બે વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ તેમજ ઇલેક્ટ્રિકલની જગ્યાઓ માટે અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ત્રીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે, જેમાં અને સ- જે સરકારશ્રીના નિયમાનુસાર અહીંયા વીએમસી અંતર્ગત મિત્રો નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો એક દસ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા આસિસ્ટન્ટ એન્જિનિયરની જગ્યા માટે ઓગણ ઓગણપચાસ હજાર છસો રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલી ભરતી માટે. તો આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ સેલ એટલે કે આરઆરસી નોર્થ સેન્ટ્રલ રિજિયન અંતર્ગત એપ્રેન્ટિસ એક્ટ અંતર્ગત એપ્રેન્ટિસ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત કુલ સોળસો ને ઓગણએંસી જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ધોરણ દસ પાસ તેમજ ટેન પ્લસ ટુ આઈટીઆઈ સંલગ્ન ટ્રેડમાં કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા એપ્રેન્ટિસ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો ચોવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી અહીંયા એપ્રેન્ટિસ એક્ટ અંતર્ગત એપ્રેન્ટિસની જે વિવિધ જગ્યાઓ છે તેના અંતર્ગત અરજી કરી શકે છે. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ એટલે કે આર એન એસબીએલ અંતર્ગત પ્યુન એપ્રેન્ટિસ અંતર્ગત મ- મિત્રો અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક થયેલા ઉમેદવારો છે તેમજ ફ્રેશર ઉમેદવારો છે તે અહીંયા પ્યુન માટેની જગ્યા અંતર્ગત અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની છે. નોકરીનું સ્થળ મિત્રો જામનગર, જસદણ, ધોરાજી અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો, પ્યુન એપ્રેન્ટિસ અંતર્ગત આ વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, આ હતી ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત, જેના અંતર્ગત તમે હાલમાં અરજી કરી શકશો મિત્રો. અરજી કરવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપેલી છે, ત્યાંથી તમે અરજી કરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કુલ દસ જે ટોપ સરકારી ભરતી અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. તમે જો તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો મિત્રો આજે તમે જોડાઈ શકો છો. તેના અંતર્ગત જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમાં તમને વિવિધ સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી અંતર્ગત વિવિધ પીડીએફ તેમજ જે જાહેરાત છે તે અ, જેની અપડેટ છે તેમને મળતી રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.